સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ વજન 197.42 ગ્રામ, કિંમત રૂપિયા 19,74,200ની મત્તા સાથે આરોપીઓને ઝડપી પાડી. લોકસભાની ચૂંટણીને લઈને હાલમાં સમગ્ર પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે ક્રાઇમ બ્રાન્ચના ઓફિસરો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ઉધના દરવાજા આવકાર ટેલર પાછળની ગલીમાં ઘર નંબર 2/676 સામે જાહેર રોડ પરથી આરોપી મોહમ્મદ તોકીર ઉર્ફે તોસીફ હનીફ શેખના કબજામાંથી વગર પાસ પરમિટે ગેરકાયદેસર રીતે મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો કુલ વજન 197.42 ગ્રામ, કિંમત રૂપિયા 19,74,200 તથા મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા 70,000, રોકડા રૂપિયા 1200 મળીને કુલ કિંમત રૂપિયા 20,45,400ની મત્તાનો મુદ્દામાલ સાથે હેરાફેરી કરતા પકડી પાડેલ છે. આરોપી તોકીર ઉર્ફે તોસીફ હનીફ શેખ આરોપી રેહાન જાવીદ શેખ પાસેથી મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો લાવી તેના કહ્યા મુજબ આ જથ્થાની હેરાફેરી કરતા પકડાઈ જતા ડીસીબી પોલીસ સ્ટેશનના ફરિયાદ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. આરોપી તોકીર શેખ વોન્ટેડ. આરોપી રેહાન શેખ સૈયદપુરાની સાથે કેટલા સમયથી આ વ્યવસાય સાથે સંકળાયેલો છે, કોને કોને ડ્રગ્સનો જથ્થો સપ્લાય કરતો હતો, તે બધાની તપાસ હાલ પોલીસે શરૂ કરી દીધી છે. Bureau report, Daily India TV, Surat.
સાહેબ દ્વારા લોકસભાની ચૂંટણી અન્વયે તથા કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, ઓર્ગેનાઇઝ ગુનાઓ ઉપર કંટ્રોલ કરવા માટે અલગ અલગ પોલીસ સ્ટેશનો, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેગ્યુલર ફૂટ પેટ્રોલિંગ, નાકાબંધી, વાહન ચેકિંગ, કોમ્બિંગ વગેરે અલગ અલગ પોલીસની એક્ટિવિટી ચાલુ હતી. એ દરમિયાન કાલે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ દ્વારા માન દરવાજા ઉધના પાસે પેટ્રોલિંગમાં હતા. એ પેટ્રોલિંગ દરમિયાન બે માણસો પોલીસને જોઈને ભાગવા ગયા. એક માણસ તો આ જે માણસ ભાગતો હતો એને પોલીસે પકડી એનું નામ પૂછતા એનું નામ તોકીર હુસેન શેખ, રહેવાસી માન દરવાજા પાસે સુરતનું એણે પોતાનું એડ્રેસ જણાવેલું. એની અંગ ઝડતી કરતાં એની પાસેથી 200 ગ્રામ જેટલું મેન્ડ્રેક્સ મળી આવેલું, જેથી પોલીસે એ 200 ગ્રામ જેટલું MD અંદાજિત કિંમત 20 લાખ રૂપિયાનું કબજે કરવામાં આવેલું. અને એની પૂછપરછ દરમિયાન આ મુદ્દામાલ ક્યાંથી આવ્યો તો એણે એક રેહાન શેખ, રહેવાસી સૈયદપુરા સુરતનું નામ જણાવેલું છે. તો એની પોલીસ દ્વારા પૂછપરછ ચાલુ છે. આ લોકો ક્યારથી આ ધંધો કરતા હતા, કોને કોને આપતા હતા, ક્યાંથી લાવતા હતા, એના દરેક અલગ અલગ ઉપર પોલીસની તપાસ ચાલુ છે.
આ પહેલા આરોપીઓ પકડાતા?
આ પહેલી વાર પકડાયેલા છે.
સર, આ કનેક્શન પેલું અત્યારે જે વોન્ટેડ આરોપી છે બે એસઓજી પકડે એની સાથે મળતું આવે છે?
અત્યારે પ્રાથમિક તપાસ ચાલુ છે, એટલે એની પૂછપરછ ચાલુ છે. અત્યારે રેહાન શેખ પાસેથી લાવ્યો હતા અને અમુક નામો બીજા પણ આમની પૂછપરછ દરમિયાન મળ્યા છે. એટલે અમારી અલગ અલગ ટીમો અલગ અલગ વ્યક્તિઓ ઉપર કામ કરી રહી છે.
સર, આ પહેલી વાર છે કે અગાઉ બી આ લોકો
આ છેલ્લા 1.5 1.75 માસથી છૂટક છૂટક કરતા હતા, એટલે જેથી એમને પોલીસને એની જોઈને ભાગવા જતા પકડાઈ ગયા મુદ્દામાલ સાથે.
સાહેબ, કયા વિસ્તારમાં વેચતા હતા આ લોકો ખાસ?
આ માન દરવાજા, સૈયદપુરા, આ વિસ્તારોમાં વેચતા હતા.